અખતઝોપડી કૃપા ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. માં મેલડી ડોસલિયાવાદીનો પાવર કઈ રીતના ઉતરે છે તે વિડીયોમાં આપણે જોઈશું મિત્રો. એકવાર માં મેલડી આ ડોસલિયાવાદીની વિદ્યા વિશે ખબર પડે છે અને માં મેલડી તેના ભુવા કાનિયાને લઈ અને વિરમગામ ડોસલિયાવાદીને તેઓ જવાનું નક્કી કરે છે. આ કાનિયાને કહે છે અને આ ડોસલિયાવાદીનો ઘમંડ તેને કોંગરુદેશ ની વિદ્યા મેલી વિદ્યાનો હતો, માટે તેને આ ઘમંડ ઉતારવામાં મેલડી અને કાનિયો વિરમગામ આવે છે. અને માં મેલડી વિરમગામ આ કાનિયાને મૂકી અને આ ડોસલિયાવાદી પાસે એક ડોશીનું રૂપ લઈ અને પહોંચે છે. ત્યાં માં મેલડી જુએ છે તો આ ડોસલીઓ વાદી એક ઝાડ નીચે હોકો પીતો હોય છે. આ ડોસલીઓવાદી માં મેલડી આ ડોસલિયાવાદીને કહે છે, એ ડોસલિયાવાદી, ઉઠ ઉઠ, તારી વિદ્યાનો તને ઘમંડ છે ને, તો તારી વિદ્યાનો ઘમંડ ઉતારવા એક કાનિયો ગામમાં આવી ગયો છે અને તે તારા કરતાં જોરદાર વિદ્યા કરે છે. અને તરત તો આ કાનિયોવાદી તરત જ ઊભો થઈ જાય છે અને કહે છે, હે ડોશી, આ ગામમાં મારા અને મારી ડોશી સોમની ડોશી સિવાય બીજું કોઈ આ વિદ્યામાં ના જાણી શકે. અને ત્યાં તો આ ડોસલીવાદીએ ફૂંક મારીને આકાશમાં ઉડતું પક્ષી નીચે પાડ્યું અને ડોશીને કહે છે, જો આ છે મારી વિદ્યા, અમારી આગળ કોઈ ના આવે. આમ કહીને ડોસલીવાદી ઘર તરફ ચાલ્યો અને સોમલીવાદીને આ બધી વાત તેને સોમલી વાદીને કહે છે અને તેના છોકરાઓને આ કાનિયાને બોલાવવા કહે છે. આ છોકરાઓ પણ આ કાનિયાને બોલાવવા જાય છે અને કાનિયાને કહે છે કે કાનિયા ચાલ, મારા બાપા તને બોલાવે છે અને મારા ઘરે ચાલો. ત્યાં તો આ કાનિયો ગભરાઈ જાય છે અને મા મેલડીને કહે છે, હે મા, મારી જોડે તો જો કોઈ વિદ્યા નથી અને આ ડોસલિયાવાદી તો ઘરે બોલાવે છે, હું શું કરું માં, મને તો ડર લાગે છે માં, હવે તો તે મને મારી જ નાખશે તેની વિદ્યાઓથી. તે ત્યાં તો માં મેલડી બોલી, દુનિયા કાન્યા ડરીશ નહીં, હું તારી સાથે જ છું અને જો તને કમ વતે મરવા દઉં તો ફટ કહેજે આ તારી મેલડીને. ત્યાં તો કાનિયો માથે એક પોટલું અને પોટલામાં માં મેલડીને પૂજા લઈ અને ત્યાં નીકળી પડે છે. આ ડોસલિયાવાદીના ઘરે ચાલતો ચાલતો કાનિયો પહોંચી જાય છે. આ ડોસલિયાવાદીના ઘરે ત્યાં તો આ ડોસલિયોવાદી અને સોમલીવાદી આ કાનિયાની વાટ જોતા હતા. ત્યાં તો સામે આવતા કાનિયા દેખાયો અને સોમલી વાદણ બોલી, હે સ્વામી, આ કાનિયા ઉપર હું વિદ્યાનો પહેલો પ્રહાર કરું કે તમે તમારું કોંગરુદેશની વિદ્યાનો ઉપયોગ કરો છો? તો આ ડોસલિયાવાદી બોલ્યો, પહેલાં તારી વિદ્યાનો પ્રયોગ કર અને પછી હું. ત્યાં તો આ સોમલી વાદાણે એક અડદનો દાણો લઈ ફૂંક મારી અને અડદનો દાણો આકાશમાં જઈને એક બાજનું રૂપ લઈ લીધું અને આ બાજે આ કાનિયાની માથા ઉપર આવીને ટકોર મારી. બાજ ઉપર જાય અને નીચે આવી પાછી કાનિયાના માથા ઉપર ટકોર મારે છે. ત્યાં તો આ કાનિયાએ પાછા માં મેલડીને યાદ કરીને કહે છે, હે માં, હવે હું શું કરું? કરો માં. ત્યાં તો માં મેલડીએ પાછું આવીને કીધું, એ મારા કાનિયા, તારા માથે જે બસકું છે તે ઉતારી નાખ અને હાથમાં લઈ લે અને હું નાગણી બની તારા માથે બેસું છું. જો આ બાજને નીચે આવતાની સાથે જ ડસીને મારી ના નાખું તો હું મેલડી નહીં. અને જો નાગ ડસે ને તો 3.5 દાડા જીવે, અને જો હું ડસું ને પલભરમાં જો મારી ના નાખું તો હું મેલડી નહીં. આમ કરીને ત્યાં તો બાજ જેવો નીચે ટકોર મારવા આવ્યો ને ત્યાં તો માં મેલડીએ જમણા પગે બાજને ડસી લીધો અને બાજ તરત જ નીચે પડી ગયો અને તરફડીમાં મારી મારીને મરી ગયો. પછી તો આ કાનિયો ડોસળિયાવાદીના પાસે જઈ અને ડોસળિયાવાદીને કહે છે, બોલો ભાઈ, મને તમારા ઘરે કેમ બોલાવે છે? મને અહીં બોલાવવાનું કારણ? ડોસળિયાવાદી કહે છે કે કાનિયો તારું જ નામ છે? તું જ કાનિયો છે? કે હા, હું જ કાનિયો છું. ડોસળિયો વાદી કહે કે જે ધોળકામાં ઉકળતા તેલના તવા પી ગયો તે તું જ કાનિયો? તો કાનિયો કહે છે કે હા, જે કંઈ થયું તે માં મેલડીના પ્રતાપે, માં મેલડીની દયા હોય તો આ બધું તો થયા જ કરે. મારી પાસે તો કોઈ મંત્ર નથી કે મારી પાસે કોઈ તંત્ર વિદ્યા નથી, પણ આ બધું તો માં મેલડીની ભક્તિ છે. ડોસલિયાવાદીએ કહ્યું, પહેલાં તો આ તારી પાસે જે પોટકું છે તે નીચે મૂકી દે. કાનિયા જોગીએ માં મેલડીને યાદ કરી પોટકું નીચે મૂકી. ત્યાં તો માં મેલડી પાછા ડોશીનું રૂપ લઈ ત્યાં આવી જાય છે અને પેલા ડોસડિયાવાદી કાનિયાને કહે છે, અમારે તારી વિદ્યા જોવી છે એટલે તને અહીં બોલાવે છે. તું પહેલાં અમારી ઉપર વિદ્યા હાંક અને પછી હું તારી ઉપર વિદ્યા હાંકીશ.
ત્યાં તો પેલો કાનિયો વિચારે છે કે મારી પાસે તો કોઈ વિદ્યા નથી, કોઈ મંત્ર નથી અને હું શું કરીશ? ત્યાં તો તરત જ માં મેલડી આ ડોશીના રૂપમાં આવ્યા હતા. તે ડોશી કાનિયાની પાસે જઈને કાનિયાને કાનમાં બોલ્યા, હે કાનિયા, મૂંઝાઈશ નહીં, હું મેલડી તારી જોડે છું. હું તને કંઈ નહીં થવા દઉં અને તને એક પલવારમાં પણ એકલો નહીં મૂકું. આ તારા જમણે ખભેથી એકવાર પણ ખસું ને તો ફટ કહેજે તારી મેલડીને. અને કાનિયા, હું તને જેમ કહું તેમ જ તું કર. પેલા હસીને એમ કહે કે તમારી પાસે જે કંઈ વિદ્યા હોય તે પહેલાં ફાંકવાનું ચાલુ કરો. કાનિયા જોગી કોસળિયાવાદીને કહે છે કે તમે ચાલુ કરો પહેલાં તમારી વિદ્યા. કોસળિયાવાદીએ હાથમાં પાણી લઈને કાનિયાના પગમાં નાખ્યું તો અડદના પૂતળા 125 કાનિયાને વળગી પડ્યા પગમાં અને કાનિયાએ હલવાના પણ ન હતા દેતા. ત્યાં તો પેલા ઉભેલા ડોશી જે બોલ્યા કે ડોસલિયાવાદી, પહેલાં મને બેસવા કંઈ આસન તો આપો અને ઊભા ઊભા થાક લાગ્યો છે. ત્યાં તો સોમલી વાદણ બોલી કે એ ડોશી, અમારે ત્યાં કંઈ આસન ન હોય, બેસવું હોય તો બેસ નીચે. ત્યાં તો માં મેલડી એટલે કે આ ડોશી એ તો જે સાડી પહેરી હતી તે સાડીના દોરાના મોટા તાર જેવા મજબૂત દોરા બનાવી અને ઝાડ માથે નાખી હિંચકો બનાવ્યો અને હિંચકામાં બેસી ગયા. ત્યાં તો કાનિયો મનમાં વિચારે છે કે હે માં, મારા પગ પકડાઈ ગયા છે, મને હવે અહીંથી ખસાતું પણ નથી, આ પૂતળાઓ મને પકડી રાખ્યો છે, હવે હું શું કરું? માં મેલડી તેને કહે છે, કાનિયા, નીચે નમીને મને યાદ કરીને ફૂંક માર અને 125 પૂતળા જમીનમાં ગાલી ના દઉં તો હું મેલડી નહીં. પછી તો આ કાનિયો જેવી ફૂંક મારે છે તેવા જ આ પૂતળા જમીનમાં પેસી ગયા. ત્યાં સોમલી વાદળ આ બધું જોઈ અને વિચારે છે કે 125 પૂતળા જમીનમાં ગાળી દીધા અને આ ડોશી એક દોરા ઉપર બેસીને હિંચકો ખાય છે, આ કોઈ દેવી શક્તિ હોઈ શકે અને અહીંયાની નથી લાગતી. પછી તો તે ડોસલિયાવાદીને હાથ અડાડીને કહે છે કે આ ડોશી આપણા ગામની નથી અને તે કંઈક શક્તિનું રૂપ લાગે છે. આપણી વિદ્યાથી કોઈ અસર થાય તેમ નથી, માટે આપણે આ ડોશીના પગ પકડી લઈએ અને તેમના ચરણે ચાલ્યા જઈએ. આમ કહીને માં મેલડી આ ડોશી એટલે કે આ ડોશીના પગ પકડે છે અને કહે છે, હે માં, તમે કોણ છો?
ત્યાં તો માં મેલડી હસતા હસતા તરત જ માં મેલડી તેમના અસલ સ્વરૂપમાં આવી જાય છે અને આ ડોસલિયાવાદી અને સોમલી વાદકને દર્શન આપે છે. ડોસલિયાવાદીને કહે છે, માં, હું એક મેલડી માતા આવી. ત્યારે આ ડોસલિયાવાદી કહે છે, માં, અમને માફ કરી દો. ત્યારે માં મેલડી કહે છે કે મારા મોઢવો ચાલતો હોય ત્યારે તમારે કોઈએ કોઈ વિદ્યા કરવી નહીં અને કોઈના પર ખોટી વિદ્યાનો ઉપયોગ કરવો નહીં. પછી તો ડોસલીયો વાદી માં મેલડીની આ વાત માને છે અને કહે છે, સારું માં, હવેથી એવું નહીં થાય. તો મિત્રો, આ હતી મેલડીમાંની વાત. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા માતાજીના નવાના જૂના વિડીયો આવતા જ રહે. જય મેલડીમાં, જય મહાકાળીમાં.